હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું સાંજ માટે વરસાદમાં ખાવાની મજા પડે એવા ગરમા ગરમ kathiyawadi rasiya muthiya. થોડા આપણે અલગ રીતે બનાવીશું, ના ભાત કે ના વધેલી ખીચડી, સિમ્પલ દૂધી મેથીના રસિયા મુઠિયા બહુ ટેસ્ટી એવા અને બહુ ઝટપટ બનીને તૈયાર થઈ જશે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો સૌથી પહેલાં આપણે 1 કપ મેથીના પાન ધોઈ નિતારી રફલી હું એને ચોપ કરી રહી છું. તમે ઝીણા ઝીણા ચોપ કરીને પણ લઈ શકો. એમાં અડધો કપ જેટલી દૂધી, તમે એકલા મેથીના કે એકલા દૂધીના પણ બનાવી શકો. અને એમાં આપણે 1/4 કપ જેટલો ઘઉંનો થોડો કકરો હોય એવો લોટ ઉમેરવાનો, તો બહુ થોડો એવો જ ઉમેરવાનો છે. અને પોણી વાટકી ભરી ચણાનો લોટ ઉમેરીશું. અડધી ટીસ્પૂન જેટલી હળદર, 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર. તો હું આદુ મરચાંની પેસ્ટ ઉમેરવાની છું એટલે તમે લાલ મરચું તમારે એ રીતે ઉમેરવાનું. 1થી 2 ટીસ્પૂન ધાણા જીરું પાવડર, 1 ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું, સાથે 1 ટીસ્પૂન જેટલો અજમો અને 1 ટીસ્પૂન જેટલી વરિયાળી. વરિયાળી ઉમેરવી ઓપ્શનલ છે, ઉમેરવી હોય તો જ ઉમેરવાની. અને 2 ટીસ્પૂન જેટલી ખાંડ, તો ગળપણ આપણે પછી પણ ઉમેરવાના, તો તમારે બેલેન્સ કરીને ઉમેરવાનું. અને નાના અડધા લીંબુનો રસ, 2 ટીસ્પૂન જેટલું તેલનું મોણ અને અડધો ટેબલ સ્પૂનથી 1 ટેબલ સ્પૂન આદુ મરચાંની પેસ્ટ. તીખાશ તમને જોવે એ રીતે આદુ મરચાંની પેસ્ટ ઉમેરી દેવાની અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. હવે એકલી મેથી તમે લ્યો તો 1 ટેબલ સ્પૂન જેટલું દહીં ઉમેરી અને પછી લોટ આ રીતે તમારે બાંધી લેવાનો. તો અહીંયા પાણી બિલકુલ નહીં વાપરવું પડે, દૂધી ઉમેરી છે એટલા માટે. અને અડધી ટીસ્પૂન જેટલા આપણે બેકિંગ સોડા એટલે કે ખાવાના સોડા ઉમેરી દઈશું અને પછી આ રીતે મિક્સ કરી દઈશું. તો અડધી ટીસ્પૂનથી થોડો ઓછો મેં ઉમેર્યો છે અને પછી આ રીતે મિક્સ કરી અને હવે તેલવાળી હથેળીઓ કરી અને પછી તમારે આવા રીતે નાના નાના મુઠિયા વાળીને રેડી કરી લેવાના છે. તો બહુ ઝટપટ આ રીતે બધા મુઠિયા રેડી થઈ જશે અને એક પ્લેટમાં આ રીતે આપણે મુઠિયાને લઈ લઈશું. મુઠિયા આપણે નાના નાના જ વાળીશું એટલે બહુ જલ્દીથી રસિયા મુઠિયા આપણા થઈ જશે. તો આ રીતે નાના નાના મુઠિયા તૈયાર થઈ ગયા. હવે જે બોલમાં આપણે મુઠિયાનો લોટ બાંધ્યો એમાં જ આપણે 1 કપ દહીં રૂમ ટેમ્પરેચર પર હોય એવું લેવાનું, નહીં તો એની છાશ જે બનાવો અને ઉકાળો તો ફાટી જાય છે.
અને 2 કપથી થોડું ઉપર મેં પાણી ઉમેર્યું, સાથે અડધી ટીસ્પૂન જેટલી હળદર ઉમેરી હું એને બ્લેન્ડરના મદદથી બ્લેન્ડ કરી લઈશ. અને જો છાશ તૈયાર હોય તો માત્ર હળદર ઉમેરી મિક્સ કરી દેવાનું. હવે 4થી 5 લસણની કળીઓ અને 1થી 2 ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું મેં લીધું છે અને આ રીતે એની પેસ્ટ વાટી લઈશું. હવે રશિયા મુઠિયાનો વઘાર માટે એક પેનમાં 1 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરી એમાં 1 ટીસ્પૂન જેટલું જીરું ઉમેરી દઈશું. આ રીતે થોડું જીરું સતળાવા લાગે એટલે એક ચપટી જેટલી હિંગ ઉમેરી દઈશું. સાથે મીઠા લીમડાના પાન 10થી 15 જેટલા અને સ્લો ફ્લેમ રાખી ગેસની લસણવાળી ચટણી ઉમેરી દઈશું અને આપણે એને થોડી સેકન્ડો માટે આ રીતે લસણ સતળાઈ જાય ત્યાં સુધી આપણે એને સાતળી લઈશું. આ રીતે સતળાઈ જાય લસણવાળું મરચું એટલે જે છાશ આપણે રેડી કરીને રાખી છે એ ઉમેરી દઈશું. અને હવે એક ઉભરો આવે એ રીતે તમારે મીડિયમ ફ્લેમ પર એને ઉકળવા દેવાનું છે. મીઠું આપણે અત્યારે નહીં ઉમેરીએ. જો મીઠું તમે અત્યારથી ઉમેરશો તો છાશ છે એ ફાટી જાય છે, એટલા માટે માત્ર વઘાર કરી અને તમારે આ રીતે એનો ઉભરો આવવા દેવાનો. તો આ રીતે હવે તમે જોઈ શકો છો ઉભરો આવી ગયો. ગેસની ફ્લેમ હવે મીડિયમ કરી દઈશું અને એમાં આપણે જે મુઠિયા વાળીને રાખ્યા છે એ ઉમેરી દઈશું. છાશ ઉકળે નહીં એ પહેલાં તમારે મુઠિયા નથી ઉમેરવાના, તો એ ખાસ ધ્યાન રાખવાનું છે. આ રીતે હવે ગેસની ફ્લેમ મીડિયમ મેં કરી દીધી અને બધા જ મુઠિયા આ રીતે છૂટા છૂટા કડાઈમાં આ રીતે ઉમેરી દઈશું. બધા મુઠિયા તમે ઉમેરી દો પછી તમારે એને એકવાર મિક્સ કરી દેવાનું છે, એટલે તળિયે નીચે મુઠિયા ના બેસી જાય. અને પછી આપણે હવે એને ઢાંકી અને 15થી 20 મિનિટ જેવું તમારે એને થવા દેવાનું છે. તો ગેસની ફ્લેમ જો સ્લો હશે તો તમારે 15થી 18 મિનિટ જેવું લાગશે અને મીડિયમ ફ્લેમ હોય તો 15 મિનિટમાં મુઠિયા તમારા સ્ટીમ થઈને રેડી થઈ જશે. તો મેં સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર આ રીતે 18 મિનિટ જેવું થવા દીધું. પછી આ રીતે તમારે એકવાર ચેક કરી લેવાનું. મુઠિયાને સ્પૂનથી હલકું તમારે એને ચેક કરી લેવાનું. જો સોફ્ટ મુઠિયું હોય અને ઇઝીલી જો કટ થઈ જાય તો મુઠિયા તમારા થઈ ગયા છે. અને મુઠિયા આપણે એકદમ નાના નાના વાળ્યા હતા, આપણે એમાં થોડો ખાવાનો સોડા ઉમેર્યો, સાથે દૂધી પણ ઉમેરી, એટલે આ રીતે મુઠિયા છે ફૂલીને એકદમ મોટા મોટા અને આ રીતે કૂક થઈ જશે મુઠિયા એકદમ સારી રીતે, એટલે આ રીતે ઉપર તરવા પણ લાગશે. તો આ રીતે તમે જોઈ શકો છો, ચમચીના મદદથી આપણે ચેક કરી લઈશું. એકદમ સોફ્ટ પરફેક્ટ એવા મુઠિયા રેડી થઈ ગયા છે. હજી આપણે એને 2-3 મિનિટ જેવું હું એને થવા દઈશ.
ટોટલ મેં 20 મિનિટ જેવું આ મિશ્રણને ઉકાળ્યું છે. હવે આપણે એમાં મીઠું, તો છાશના ભાગનું મીઠું મુઠિયામાં ઓલરેડી આપણે ઉમેર્યું છે, અને ગોળ, તો થોડું અમથું ગળપણ ઉમેરવાનું છે. બહુ વધારે ખાટી છાશ હોય તો 2 ટુકડા અને ઓછી ખાટી છાશ હોય તો એક નાનો ટુકડો ગોળનો કે પછી 1થી 2 ટીસ્પૂન ખાંડ પણ ઉમેરી શકો. મિક્સ કરી અને 2 મિનિટ જેવું પાછું આપણે એને થવા દઈશું. 2 મિનિટ પછી મુઠિયા આપણા બનીને રેડી થઈ ગયા. આ રીતે રસો છે અત્યારે પાતળો છે, પણ જેમ જેમ ઠંડુ થશે એમ એમ ઘટ્ટ થાય, એટલે થોડો તમારે આ રીતે રસો સર્વ કરતાં પહેલાં જો થોડી વાર હોય તો તમારે એને થોડો પાતળો જ આ રીતે રાખવાનો. અને પછી આ રીતે લીલા ધાણા ઉમેરી દેશું અને મુઠિયા તમે પાછા એકવાર ચેક કરશો, એકદમ પરફેક્ટ સોફ્ટ અને પરફેક્ટ એવા કૂક થઈને રેડી થઈ ગયા. તો મુઠિયા સાથે આ રીતે ગ્રેવી હોય એટલે એને રસિયા મુઠિયા કહેવાય. અને આપણે દૂધી મેથીના રસિયા મુઠિયા, તો ભાત બચ્યા હોય કે ન બચ્યા હોય કે ખીચડી ન બચી હોય અને તમને વરસાદમાં જો આવા ગરમા ગરમ રસિયા મુઠિયા ખાવાનું મન થાય તો એકવાર તમે ટ્રાય કરજો. એને પાપડ અને કચુંબર સાથે સાઈડમાં સર્વ કરો. બહુ ટેસ્ટી એવા રસિયા મુઠિયા લાગે છે. માત્ર તીખાશ, ગળપણ અને ખટાશ તમારે બરાબર મીઠા સાથે બેલેન્સ કરવાની, એટલે બહુ ટેસ્ટી એવા મુઠિયા બનશે. તો વરસાદ માટે ગરમા ગરમ આવા કાઠિયાવાડી રશિયા મુઠિયાની રેસિપી તમે એકવાર ટ્રાય કરજો અને મને કહેજો કે તમને આ રેસિપી કેવી લાગી.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને Subscribe કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.